ચાલો આજે એક એવા સવાલ પર વાત કરીએ જે કદાચ દરેકના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે. શું આપણી સફળતા હાથની રેખાઓમાં પહેલેથી જ લખેલી હોય છે કે પછી એને પરસેવો પાડીને આપણે જાતે લખીએ છીએ? ચાલો નસીબ અને મહેનત વચ્ચેની આ સદીઓ જૂની ચર્ચાનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ. આ એ જ મૂળભૂત પ્રશ્ન છે, ખરું ને? શું આપણી સાથે જે પણ થાય છે એ બધું પહેલેથી જ નક્કી છે કે પછી આપણી મહેનતનું પણ કોઈ પરિણામ આવે છે? આ આખી વાતને સમજવા માટે ચાલો એક સિમ્પલ પણ બહુ જ પાવરફુલ ઉદાહરણ લઈએ. આ ઉદાહરણ નસીબ અને મહેનત વચ્ચેનો સંબંધ એકદમ સ્પષ્ટ કરી દેશે. જરા વિચારો, નસીબ એટલે શું? સમજો કે એ ઘરનો એક નકશો છે, એક બ્લુપ્રિન્ટ. પણ મહેનત, મહેનત તો એ ઈંટો, સિમેન્ટ અને એ પરસેવો છે જે એ નકશાને હકીકતમાં એક સુંદર મજાની ઇમારતમાં ફેરવે છે. ખાલી નકશો હાથમાં હોય એનાથી ઘર નથી બની જતું, બરાબર ને? એટલે વાત સાવ સીધી છે. હાથમાં દુનિયાનો બેસ્ટ નકશો હોય, પણ જો એને બનાવવા માટે મહેનત જ ન કરીએ તો એ કાગળના ટુકડા સિવાય બીજું કંઈ નથી. અને ખબર છે, ઇતિહાસમાં એવા કેટલાય યોદ્ધાઓ છે જેમણે સાબિત કરી દીધું કે નસીબની રેખાઓને પણ બદલી શકાય છે. ચાલો એમના વિશે જાણીએ. આપણે વાત કરીએ છીએ મહાન નેપોલિયન બોનાપાર્ટની. એકવાર એક જ્યોતિષીએ એમના હાથની રેખાઓ જોઈને કંઈક આવું જ કહ્યું. એકદમ નિરાશાજનક ભવિષ્યવાણી. હવે આ સાંભળીને કોઈપણ વ્યક્તિ નિરાશ થઈ જાય, પણ નેપોલિયન એ નેપોલિયન હતા. એમણે જે કર્યું એ ખરેખર આશ્ચર્યજનક હતું. એમણે શાંતિથી ખિસ્સામાંથી એક ચપ્પુ કાઢ્યું અને પોતાની હથેળી પર એક નવી રેખા કોતરીને કહ્યું, જો રેખા નથી તો હું મારી રેખા જાતે બનાવીશ. બસ, આ જ વાત છે. ઈચ્છાશક્તિ હોય તો ભાગ્યને પણ ઝૂકવું પડે છે. અને આ વાત ખાલી નેપોલિયન માટે નથી. જો ખેડૂત પાસે જમીનના કાગળિયા હોય એ નસીબ, પણ ખેતરમાં પરસેવો ન પાડે તો અનાજનો દાણો ન ઉગે. અર્જુન રાજકુમાર હતો, એનું નસીબ, પણ દુનિયાનો સૌથી મોટો ધનુર્ધર બનવા માટે એણે રાત દિવસ મહેનત કરી હતી. અને થોમસ એડિસનનું તો શું કહેવું? હજારો વાર ફેલ થયા પછી બલ્બ બન્યો, કોઈ નસીબના જોરે નહીં. તો આ બધા ઉદાહરણો આપણને એક જ સત્ય તરફ લઈ જાય છે, અને એ સત્ય છે પુરુષાર્થ. એક બહુ સરસ કહેવત છે ને, સિદ્ધિ તેને જ જઈ વરે જે પરસેવે નાય. મતલબ સાવ સ્પષ્ટ છે, સફળતાનો તાજ એના માથે જ શોભે છે જેણે એના માટે પરસેવો પાડ્યો હોય. અને જરા આ વાત પર વિચારજો, હાથની રેખાઓ તો એમના નસીબમાં પણ હોય છે જેમને હાથ જ નથી હોતા. આનાથી મોટો પુરાવો શું હોઈ શકે કે સફળતા રેખાઓમાં નહીં પણ કર્મોમાં છે? તો આ પુરુષાર્થ છે શું? સીધા શબ્દોમાં કહીએ તો એ આપણી મહેનત, આપણો પ્રયત્ન છે. એ એક એવી તાકાત છે જે ભાગ્ય કે નસીબ પર આધાર રાખવાને બદલે પોતાના ધ્યેય સુધી પહોંચવા માટે આપણને રસ્તો બતાવે છે અને એ રસ્તા પર ચલાવે પણ છે.
ઓકે, તો આ બધી વાત સમજાઈ ગઈ, પણ સવાલ એ છે કે આપણે આને જીવનમાં ઉતારી કેવી રીતે શકીએ? પોતાની મંઝિલ તરફ પહેલું પગલું કેવી રીતે ભરીએ? એક સરસ ઉદાહરણ છે પક્ષીનું. ભગવાને એના માટે દાણા તો બનાવ્યા છે, પણ એ દાણા એના માળામાં નથી આવતા. એને મેળવવા માટે પક્ષીએ માળામાંથી બહાર ઉડવું જ પડે છે, પાંખો ફફડાવવી જ પડે છે. બસ, આપણું પણ એવું જ છે. એટલે સારાંશ એ જ છે, હાથની રેખાઓ કદાચ રસ્તો બતાવી શકે, એક ગાઈડ બની શકે, પણ એ રસ્તા પર ચાલવું તો આપણા પગે જ પડશે. મંઝિલ સુધી પહોંચવા માટે કદમ તો આપણે જ ઉઠાવવા પડશે. તો આખી વાતનો નિચોડ એક જ સવાલમાં છે, અને આ સવાલ બીજા કોઈને નહીં પણ પોતાની જાતને પૂછવાનો છે કે શું આપણે આપણું નસીબ લખવા માટે તૈયાર છીએ?